આજે હું લઈને આવી છું એક હેલ્ધી અને એનર્જીથી ભરેલી રેસીપી, જે છે આમળાનો જ્યુસ. આ જ્યુસ તમે રોજ સવારે એક ગ્લાસ પીશો તો તમારી ત્વચા ચમકી જશે, વાળ મજબૂત બનશે અને શરીર પણ ડિટોક્સ થશે. તો ચલો હેલ્ધી એવી આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. Hello friends, welcome to Kalpana Joshi's kitchen. અત્યારે શિયાળો શરૂ થઈ ગયો છે અને શિયાળાનું આશીર્વાદરૂપ ફળ એટલે કે આમળાનું આગમન થઈ ગયું છે. અને અત્યારે શિયાળામાં આમળાનું કોઈને કોઈ પ્રકારે આપણે સેવન કરવું જ જોઈએ. પછી એ તમે આમળાને બાફીને એનો ઉપયોગ કરો, આમળાનું અથાણું કે મુરબ્બો બનાવીને એનું સેવન કરો, કે પછી સુકવણી કરીને કે જ્યુસ બનાવીને એનું સેવન કરો, કોઈને કોઈ પ્રકારે અત્યારે આમળાનું સેવન કરી જ લેવું જોઈએ. આ કુદરતી જે આશીર્વાદરૂપ ફળ છે એમાંથી મળતા બધા જ ફાયદાનો વધારેમાં વધારો લાભ મળી શકે એ એ રીતે એનું સેવન કરી જ લેવું જોઈએ. અને આયુર્વેદમાં પણ કહેવાયું છે કે આ એક જ ફળ એવું છે કે જે શરીરના ત્રણેય દોષો જેવા કે વાત, પિત્ત અને કફને બેલેન્સમાં રાખે છે. આથી ગમે તે પ્રકૃતિવાળો વ્યક્તિ હોય એ આ ફળનો ગમે ત્યારે સેવન કરી શકે છે. લીમડા વિશે પણ આપણે બધા જાણીએ જ છીએ કે લીમડો વાળ અને ત્વચા માટે ખૂબ જ ઉપયોગી છે, ખૂબ જ ફાયદાકારક છે. સાથે તુલસીના પાન લીધા છે, તો તુલસીના પાન પણ અગિયાર જેટલા રોગોનો નાશ કરે છે. આ સિવાય આઠથી દસ કાળા મરી લીધા છે, એક ટીસ્પૂન શેકેલું જીરું પાવડર લીધું છે, એક ટીસ્પૂન સંચળ પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. બે ટીસ્પૂન ગોળ લીધો છે. ગોળની જગ્યાએ તમે ખડી સાકર કે મધનો પણ ઉપયોગ કરી શકો છો. અને એક ટુકડો આદુનો લીધો છે. તો ચલો હવે આપણે અમૃત સમાન આશીર્વાદરૂપ એવા આમળાનો રસ બનાવવાનું શરૂ કરીએ. તો આ રીતે આપણે મિક્સર જારમાં આમળાને કાપીને લઈ લઈએ. આ રીતે બધા જ આમળા કાપી લઈશું. તો આ રીતે મેં ત્રણેય આમળા કાપી લીધા છે. એ જ રીતે આપણે આદુને પણ અંદર કાપી લઈએ, જેથી સરસ પીસાઈ જાય. મરી ઉમેરી દઈએ, લીમડાના પાન ઉમેરીએ, સાતથી આઠ તુલસીના પાન લીધા છે એ પણ ઉમેરીએ. હવે સૌથી પહેલાં આપણે એકવાર આ જ રીતે ક્રશ કરી લઈએ પાણી ઉમેર્યા વગર. આ રીતે થોડું ક્રશ થાય એટલે એમાં આપણે અડધો ગ્લાસ પાણી ઉમેરીશું, સાથે ગોળ પણ ઉમેરી દઈએ એટલે સરસ ક્રશ થઈ જાય. હવે ફરીથી આ બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈએ મિક્સરમાં. તો આ રીતે સરસ ક્રશ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે એમાં એક નાના ગ્લાસ જેટલું પાણી ઉમેરીએ. તો હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈએ, સંચળ પાવડર, શેકેલું જીરું પાવડર, હવે બધું બરાબર હલાવી લઈએ.
તો આ રીતે એક બાઉલ પર ગળણી મૂકી અને આપણે ગાળી લઈશું. તમારે ગાળવું ન હોય તો આ આ જ રીતે પણ પી શકાય છે. હવે આ રીતે દબાવી દબાવીને આપણે બધો રસ કાઢી લઈશું. જો કોઈ આમાં આમળાના ટુકડા રહી ગયા હોય તો ફરીથી પાણી ઉમેરી અને ક્રશ કરીને રસ કાઢી શકાય છે. તો આ રીતે આપણો આમળાનો જ્યુસ તૈયાર થઈ ગયું છે. ટેસ્ટ કરી લેવાનું, કંઈ ઉમેરવાનું હોય તો ઉમેરી શકાય છે. તો હવે આપણે સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું આમળાનું જ્યુસ. હવે એના ઉપર આપણે થોડો શેકેલો જીરું પાવડર સ્પ્રિંકલ કરીએ. તો ખૂબ જ હેલ્ધી એવું આપણું આમળાનું જ્યુસ તૈયાર છે. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન આપના સુધી તરત પહોંચી શકે. Thank you.